ભાવનગરમાં સમરસ ગર્લ્સ હોસ્ટેલમાં વિદ્યાર્થીનીએ આપઘાત કરી લીધો છે. હોમિયોપેથીનો અભ્યાસ કરતી વિદ્યાર્થીનીએ જીવન ટૂંકાવ્યું છે. પોલીસે પંચનામું કરી વિદ્યાર્થીનીના મૃતદેહને પીએમ માટે મોકલી તપાસ શરૂ કરી છે. મૃતક વિદ્યાર્થીનીના પરિવારજનોને જાણ કરવામાં આવી. વિદ્યાર્થીનીના આપઘાત પાછળનું કારણ હાલ અકબંધ જણાઈ રહ્યું છે. તો જ પ્રકારે હાલ વધુ એક અકસ્માત એટલે કે આપઘાતની આ ઘટના સામે આવી છે. ભાવનગરની આ ઘટના કે જ્યાં સમરસ ગર્લ્સ હોસ્ટેલમાં વિદ્યાર્થીનીએ અગમ્ય કારણોસર આપઘાત કરી લીધો છે. હોમિયોપેથીનો અભ્યાસ કરતી હતી આ વિદ્યાર્થીની કે જેને પોતાનું જીવન છે તે ટૂંકાવ્યું છે. પોલીસે હાલ તો પંચનામું કરી વિદ્યાર્થીનીના મૃતદેહને પીએમ માટે મોકલીને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. આ મૃતક વિદ્યાર્થીનીના પરિવારજનોને જાણ કરવામાં આવી છે. વિદ્યાર્થીનીના આપઘાત પાછળ હાલ કારણ અકબંધ જાણવા મળી રહ્યું છે અને તેને જ લઈને હવે પોલીસ જુદી જુદી દિશામાં તપાસ હાથ ધરી રહી છે. કયા કારણોસર વિદ્યાર્થીએ આપઘાત કરી લીધો તેને લઈને હવે પોલીસ પૂછપરછ કરશે. તેના મિત્રોની, તેના પરિવારજનોની પૂછપરછ છે તે પોલીસ દ્વારા હાથ ધરવામાં આવશે અને ત્યારબાદ વિદ્યાર્થીનીના મોતનું સાચું કારણ છે તે જાણવા મળી શકે. હોમિયોપેથીનો અભ્યાસ આ યુવતી કરતી હતી. સંવાદદાતા ભૌમિક ફોન લાઈન પર જોડાયા છે. ભૌમિક, ભાવનગરમાં સમરસ ગર્લ્સ હોસ્ટેલમાં વિદ્યાર્થીને આપઘાત કર્યો છે, શું વિગત?
એ ચોક્કસથી ન્યાય જણાવી દઉં કે છોટાઉદેપુર વતની અને હાલ ભાવનગર સમરસ ગર્લ્સ હોસ્ટેલમાં રહેતી હતી, જે 23 વર્ષીય રાઠવા મૃણાલીબેન મહેન્દ્રભાઈ જેનું નામ હતું. જેમાં ગત રાત્રિના હોસ્ટેલમાં પાંચમા માળે જેમાં તે રૂમ નંબર 512માં તેમાં રૂમમાં એકલતાનો લાભ લઈ વિદ્યાર્થીએ પંખે ચૂંદડી બાંધી અને ગળાફાંસો ખાઈને જીવન ટૂંકાવી લેતા સાથી વિદ્યાર્થીનીઓ તેમજ હોસ્ટેલના સંચાલકો દોડી આવ્યા હતા અને સાથોસાથ આ ઘટનાની જાણ સંચાલકો દ્વારા નીલમબાગ પોલીસને જાણ કરવામાં આવતા નીલમબાગ પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી અને જે મૃતક યુવતીને લાશને પીએમ અર્થે ખસેડવામાં આવી હતી. અને સમગ્ર મામલે જે પ્રાથમિક તપાસમાં યુવતી જે છે હોમિયોપેથિકમાં અભ્યાસ કરતી હોય અને બીમારીને કંટાળી જઈને આ જીવન ટૂંકાવ્યું તેવું સામે આવ્યું છે. જી.
બિલકુલ ભૌમિક, જાણકારી બદલ આભાર.